Navsari શહેરમાં પાછલા 90 વર્ષોથી દેવી પૂજક સમાજ દ્વારા જન્માષ્ટમીની અનોખી ઉજવણી કરવામાં આવે છે. Navsari શહેરમાં વસતો દેવી પૂજક સમાજ અનોખી રીતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરે છે. શહેરમાં પાછલા 90 વર્ષથી આ પરંપરા જળવાઈ રહી છે. દેવી પૂજક સમાજ દ્વારા રાધા કૃષ્ણની માટીથી બનાવેલ મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે, જેની પૂજા અર્ચના 2 દિવસ કરવામાં આવે છે. આ 2 દિવસ દરમિયાન રાત્રિના સમયે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ ઉત્સવના અંતિમ પડાવ તરફ જતા ભગવાનની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. શહેરના દાંડીવોર્ડ વિસ્તારથી નીકળતી આ શોભાયાત્રામાં સામાજિક આગેવાનો સહિત અનેક ભક્તો મોટી સંખ્યામાં જોડાય છે. શોભાયાત્રા વેરાવળ નજીક વહેતી પૂર્ણા નદીના તટ સુધી પહોંચે છે, જ્યાં રાધા કૃષ્ણની પ્રતિમાનું વિસર્જન કરી ઉત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. દેવી પૂજક સમાજ દ્વારા 90 વર્ષ પૂર્વે શરૂ કરાયેલી કૃષ્ણ જન્મોત્સવની પરંપરા આજે પણ અકબંધ છે.
ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી નાની. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી નાની. લેજો ઠાકર કાંઠે લહેરાય દ્વારિકાના દેવની. દ્વારિકાના દેવની તો વાત જ ના થાય.
અમારો જન્મસ્થળ દેવી પૂજક સમાજ ટ્રસ્ટ, દેવી પૂજક સમાજ ટ્રસ્ટના અમે પ્રમુખ છીએ. અને દેવી સમાજ પ્રમુખની અંદર અમારા સમાજને કેટલાય વર્ષોથી અમે આ સમાજ ઉજવણી કરીએ છીએ શ્રી કૃષ્ણ ભગવાનની. અને આ પ્રથા અમારા વડીલોના ત્યાંથી આવેલી છે અને વડીલો આજે લગભગ અમોને 70-80 ઉપર વર્ષ ઉપર થઈ ગયા છે. ત્યાંથી આ પ્રથા અમારી સમાજની ચાલી રહી છે અને સમાજના અંદર મોટો મોટો તહેવાર અમારો શ્રી કૃષ્ણ ભગવાન ઉત્સવ અમે મનાવીએ છીએ. અને આ તહેવાર એટલો મોટો અમારા સમાજ માને છે કે જેની કોઈ હદ નહીં. જેના પાસે પાંચ પૈસા ના હોય પણ ગમે તેમ કરી અને આ તહેવારમાં પૈસાનું લઈ અને તહેવાર ઉજવે, ઉજવીને ધમાકેદાર કામ કરે છે.
ક્યાંથી ક્યાં વરઘોડો કરવામાં આવે?
આ દશરથ ટેકરી રેલવે હાટ કોલોનીથી વરઘોડો કરી અને ફુવારા કન્યા શાળા 4 નંબર પર અમે આ સ્થળ પર તામ મૂકવાના છીએ અને કાલે ત્યાંથી ફુવારાથી નીકળીને અમારે ડાયરેક્ટ વિરાવળ વિસર્જન કરવાના કાલે છે.
Bureau report, NTC News, Navsari.